અમે જાતા હતા ને અહીંયા પૂગી ગયા છીએ ને અહીંયા હાથી મળી ગયો. જો તમે, જો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ રૂવાપરીમાના દર્શન કરવા, રૂવાપરીમાના મંદિર. હેલો મિત્રો, બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અત્યારમાં છીએ આપણે ભાવેશભાઈના ઘરે. તો આપણે જવાનું છે રૂવાપરીમાં દર્શન કરવા.
તમને અમારો વિડીયો ગમે તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
અને જો આ અમારે
હવે અમે જઈએ છીએ દર્શન કરવા.
તો જો આ ભાઈએ ચાલુ કરી દીધું છે અને આ છે અમારા ભાવેશભાઈ.
બાકી અમારા વલગ જોતા બધા મોજમાં હોય.
તાંગા તાંગા
બાકી થોડા ઘણા મોં ખાતા હોય તો કોમેન્ટ કરી દેજો તમારે.
ભાઈ અમારે અત્યારમાં મોજમાં છે ને. હાલો અમારે જવાનું છે દર્શન કરવા.
આજે અમારે જવાનું છે દુબઈ એક વ્યક્તિને મળવા. ઈ પેલા માતા
એ દુબઈને જ જવાનું, આના મઢે જવાનું છે દર્શન કરવા આપણે. તો હાલો આપણે જઈએ.
હું તમને આમ કેમ લાગુ છું, કેમ લાગુ છું? અહીંયા મારો નંબર આપી દઉં છું, તમને ફોન કરજો ગમે ત્યારે, અડધી રાતે ફોન
શેખભાઈની સ્ટાઈલ શેખ
અને આમ જો QR code આપી દેજો અહીંયા, અને પૈસા ડોનેટ કરજો થોડાક.
કરજો, થોડીક જરૂર છે હમણાં.
હમણાં મંદી હાલે છે, વ્યવહાર કર્યું ને પછી
કોઈ સોડી હોય તો કહેજો, મારા ભાઈ હજુ છે વાંઢો.
એટલે મારે કાંઈ નથી કરવાનું.
વાંધો
આ ભાઈને હમણાં છે ને વ્યવહાર થયું છે ને તે મંદી હાલે છે, તંગી થોડીક.
લે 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 લે,
મંદી નહીં, તેજીમાં હાલે છે. મંદીમાં થોડા હાલે છે. આઈપેડ લેવાની વાત કરે છે, લેવાના છે તો
હાલ આ ભાઈને 14 Pro Max લેવો છે. પૈસા હું અહીંયા સ્કેનર આપી દઈ, નાખી દેજો ને.
થોડોક
હા સ્કેનર આપો લે ને.
500, 600, 700, 800 જે નાખો એ હાલશે.
હવે આગળ મળશે. આ ભાઈ ખેંચ રાખશે.
હા હાલો, આ ભાઈ કે જ રાખશે.
હાલો
હાલો કન્ટિન્યુ રહેજો.
આ ભાવેશભાઈની ચેનલને સબસ્ક્રાઇબ કર.
જો આપણે ગાડી બહાર કાઢી લીધી છે ભાવેશભાઈની, અને આ ભાઈ મારી ઘાણી કરે છે.
તો આપણે જો ગાડી બહાર કાઢી નાખી છે. તો ભાવેશભાઈની આ ભાઈ અમારી ઘાણી કરે છે.
આ તો બધા હામા હામી થઈ ગયા. તો હાલો ગાડી કાઢી લીધી ને ભાભીએ સાવી અંબાવી દીધી.
હાલો બ્લોગમાં બને.
તો હાલો આપણે જઈએ હવે. અમે જાતા હતા ને અહીંયા પૂગી ગયા છીએ ને અહીંયા હાથી મળી ગયો. જો તમે, કવડો મોટો હાથી છે,
ભાવેશભાઈ તો ને અહીંયા
એની માથે પાલકી ચડાવે છે, પાલકી.
મંદિરે નીકળી.
આ પબ્લિક એટલું જોવા મળ્યું
તમે જો હાથી જોઈ લો, અહીંયા કેટલું છોકરા ને બધા પબ્લિક હાથી જોવે છે. જો અહીંયા બધા હાથી જોવે છે અને અહીંયા છે
આવ્યા.
એકા બીજાને સેલ્ફી લઈ ને તો હાલે.
હાથી, તમે જોઈ લેજો હાથી. બાઈકનો હાથી લાવેલા છે Bhavnagar માં, તો જોઈ લેજો. ને હાલો હવે આપણે જઈએ રૂવાપરીમાં, એ તો કન્ટિન્યુ રહેજો. તો જો અમે ફાઇનલી પહોંચી ગયા છીએ રૂવાપરીમાના દર્શન કરવા, રૂવાપરીમાના મંદિરે. અને અમારા જતીનભાઈ જાય છે. જતીનભાઈ આવ્યા હતા તો એને લાવ્યા હતા, એને દર્શન કરવાના હતા. તો અને અમારા ભાવેશભાઈ ગાડી પાર્કિંગ કરીને આવે છે. જો આયલા આવે.
અને મેં જો બ્લોગ ચાલુ કરી દીધો છે, તો હાલો તમને દર્શન કરાવું અને મંદિરનો સંપૂર્ણ વ્યૂ બતાવું, તો કન્ટિન્યુ બન્યા રહેજો. મંદિરની એક્ઝેક્ટ સામે વી આવ્યા છે, તમને દર્શન કરાવી દઉં ને મંદિરનો સંપૂર્ણ વ્યૂ બતાવી દઉં, તો ચાલો જોઈ લો. જો દર્શન બર્શન કરી લીધા હવે આપણે, અને હવે જઈએ છીએ ઈ. અને ભવ્ય મંદિર બનાવેલું છે અહીંયા જીરું, તો ભવ્ય મંદિર બનાવેલું છે ને આ ભાવેશભાઈએ વિડીયો બનાવેલો છે ઇતિહાસનો. તો હાલો કન્ટિન્યુ રહેજો. આ બે ફોટા પાડે છે, હવે ફોટોશૂટ કરી લે પછી આપણે જવાનું છે બીજે દર્શન કરવા કા ઘરે જવાનું છે. તો હાલો કન્ટિન્યુ રહેજો. અને આ આવેલું છે રૂવા, Bhavnagar માં રૂવા આવેલું છે ને આ રૂવાપરી માતાજીનું મંદિર. તો જો આમ ખાર આવી ગયો અને સામે છે એક ફેક્ટરી, શેની છે એને ખબર મને. અને આમ ખાર આવી ગયો ને અહીંયા ફેક્ટરી જ છે સામે જરી. ને હું બ્લોગ શૂટ કરું છું ને આ બે ફોટા પાડે છે. તો હાલો કન્ટિન્યુ રહેજો. અમે હવે નાથી વહી આવ્યા છીએ હિમાલયા મોલમાં. તો જો ગાડી પાર્કિંગ કરી દીધી આપણે ઓલે ફરે, અને જતીનભાઈ ને અમારા ભાવેશભાઈ જાય છે. તો હાલો તમને મોલનો વ્યૂ બતાડું, કન્ટિન્યુ રહેજો. આ મોટો જબરો પંખો છે એ જરા, અને આવું કંઈક બનાવેલું છે અને પંખો છે. અને જે આ જતીનભાઈ સબસ્ક્રાઈબર મળી ગયા છે અમારે, એ જરા
અમારે એમનું ચેનલ
જતીનભાઈના સબસ્ક્રાઈબર મળી ગયા છે ને અમે અહીંયા ઊભા રહી ગયા છીએ. જો તો વાતચીત થઈ ગઈ ભાઈ, અરે દેખાડે છે બધું.
એ નીતા
હાલો તમે કન્ટિન્યુ રહેજો. એ નતું મેં ચાલુ કર્યું છે, જો આ બે નતું મેં ચાલુ કરી દીધું છે.
અત્યારે આવ્યા છે ગેમ ઝોન.
આ બેન જો મોજ આવી ગઈ. અને અત્યારમાં અમે આવી ગયા છીએ ગેમ ઝોને પોકી ગયા.
આમ કેમ થાય?
હાલે જો જો
આ સોટી ગયું. આ સોટી ગયું તું. હું રહી ગયો, હું આમ કેમ જોઈએ? આમ જોઈએ, આમ જોઈએ.
એ મોટો પંખો, પંખો મોટો પંખો છે ને પંખો. તો જો અહીંયા બે નતું મેં ચાલુ કર્યું, અમે બટન કર્યું નથી ચાલુ થાય.
પછી ફોન કરું.
તો હાલો ગેમ ઝોનમાં જઈને તમને ગેમ ઝોન બતાવું.
તમારી સ્વાગત છે આજના નવા વ્લોગમાં. કેમ સર બધા મજામાં? તો અત્યારે તો આપણે આવી ગયા છીએ ભાવેશભાઈના ઘરે અને ઋષિભાઈ અમારે બેઠા છે. તો શું કે ઋષિભાઈ મજામાં? હા છે.
જતીનભાઈ લઈ લીધો છે ફોન અને હું જતીનભાઈ આવી ગયો હતો.
તમને અમારો વિડીયો ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છે કાલે લગું, ત્યાં સુધી બધાને બાય બાય.
ફાઇનલી પોગી ગયા ઘરે ભાવેશભાઈના. અને અમારે જતીનભાઈ જાય છે હવે.
તો અમારો વ્લોગ ગમે તો લાઈક કરી, શેર કરી નાખો. આના વ્લોગ અહીંયા સુધી જ તે હવે
સોડાઈ નથી કે
અમારે જતીનભાઈ જાય છે અને અમારે ભાવેશભાઈ હમણાં રોવાના છે,
કાલના વ્લોગમાં મળે ત્યાં સુધી બધાને બાય બાય. આલા ભાઈડા મેં વ્લોગ ઉતારે છે.
હું નો રહું, તમે રોવા માંડો.
હમણાં રોવાના છે જતીનભાઈ જાય એટલે.
કેટલી વાર ના પાડીને વ્લોગ ન બનાવો, પૈસા કાંસા વગરના સલો કરી દે.
ના, કોને પૂછીને બનાવે? આઈફોન બાઈફોન તમારા નહીં રહ્યો પાછા.
તો કાંઈ નહીં, આપણે પાછો હારો કરાવી નાખશું, એટલી તો કેપેસિટી છે.
હાલ હાલ તો સુંદી ગાડી હાલ ભાઈ.
હાલો ભાભી આવજો બધા.
ભાવેશભાઈ રોવે છે, તમે જોવો આવડા દેખાતા નથી કાંઈ.
તમે રોઈ હું લેવો ભાઈ? તાવ આવી ભાઈ.
અમારે જતીનભાઈ જાય છે, પાછા નહીં આવે.
એલા ભાઈ.
ભાઈ રોવે છે અમારે.
હું?
ચાલો કન્ટિન્યુ રહેજો, ભાઈને મુકતા આવી પછી બ્લોગ પૂરો કરીએ. તો મિત્રો ફાઇનલી વે આવ્યા હતા ઘરે. તો કાંઈ નહીં, ચાલો બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને બીજા લોકોને શેર કરો, એટલે મને ખબર પડે કે બ્લોગ કેવો બન્યો છે. મળીશું બીજા બ્લોગમાં.